હું કિશન રાખોલિયા,
હું સાગર રાખોલિયા, નમસ્કાર.
સ્વાગત છે તમારી અમારી નવી શરૂઆતમાં. જી આજે અમે પોડકાસ્ટ શૂટ કરી રહ્યા છીએ, બરાબર? બોલીને શબ્દો પર બહુ જાતા નહીં, કેમ કે ગ્રામર તો અમને ફાવતું નથી, ભણ્યા તો છીએ નહીં, બરાબર? ખાસ યાદ રાખજો. અને આજે છે ને આપણા ટોપિક એવો પકડવાનો સાગરભાઈ કે આપણા કસ્ટમરને હું હું તકલીફ પડે છે એના વિશે ચર્ચા કરશું ને એના વિશે આગળ સોલ્યુશન કરશું. તો એવા ટોપિક જણાવો.
તો એવો પહેલો ટોપિક તો એવો છે કે અત્યારે બહુ બધા કસ્ટમર એવી કોમેન્ટ્સ કરતા હોય છે કે અહીંયા આવતા હોય તો આપણને જણાવતા હોય છે કે તમે લોકો ટીમ જે તમારી છે એ લોકો વોટ્સઅપમાં આન્સર બહુ લેટ કરે છે અથવા તો અમારો ફોન રિસીવ નથી કરતા. આ મેઇન પ્રોબ્લેમ છે અત્યારે.
ઓકે, તો આ પ્રોબ્લેમનો એક એવો સોલ્યુશન છે મારી પાસે કે જે કસ્ટમર આવી કોમેન્ટ કરે ને, બેસિકલી હું જોતો ઘણા ટાઈમથી કોમેન્ટ રીડ કરતો, બરાબર? જેમ કાલ તે મને સ્ક્રીનશોટ બતાવ્યો કે ભાઈ આ મેડમની કોમેન્ટ છે, મને રિપ્લાય નથી આપતા, મેં વોટ્સએપ પર મેસેજ કર્યો છે, ફોટા નથી મોકલતા. તો હવે મેડમે ખાલી હાઈ લખીને મોકલેલું હતું, બરાબર? તો એમાં આપણી ટીમ સમજે હું તો એને હામો હાઈનો રિપ્લાય તો આપેલો હતો, મને સેટ બતાવી નંબર મેં સર્ચ કર્યો ને તો તો ઘણીવાર કસ્ટમરની મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય ને. બીજા નંબરમાં એવું કહેવા માંગુ છું કે આપણે આ ફોલોવર છે ને લાખોની સંખ્યામાં છે, ઓલમોસ્ટ વીસ લાખ ફોલોવર છે, બરાબર?
હા
તો વીસ લાખ ફોલોવરમાંથી નહીં નહીં ગણીએ ને તો એ રોજના પાંચથી છ હજાર મેસેજ આવે છે. હવે આપણે આપણા પર્સનલમાં પચાસ મેસેજ આવ્યો તો રિપ્લાય આપવામાં ભીડ પડી જાય, ખાલી સીન કરીને મૂકી દઈએ છીએ, બરાબર?
હા
તો એ એટલા મેસેજ આવતા હોય ને તો એને હેન્ડલ કરવામાં થોડો ટાઈમ લાગે, પણ કસ્ટમરની ડિમાન્ડ એવી છે કે હું મેસેજ કરું ને તરત મને રિપ્લાય મળવો જોઈએ. તો આપણે કસ્ટમરને પહેલાં તો એક રિક્વેસ્ટ કરીએ કે પ્લીઝ તમે છે ને મેસેજ કરીને થોડોક વેઇટ કરો, એકથી બે દિવસમાં જો તમને રિપ્લાય ના મળે ને તો તમે કમ્પ્લેન કરી શકો છો અને અમે તમારી કમ્પ્લેન ઉપર સો ટકા ધ્યાન આપીએ. કદાચ આછી કમ્પ્લેન હોય કે ખોટી હોય, પણ નેગેટિવ રિવ્યુ અમારા ગૂગલ ઉપર કે અમારા કોમેન્ટમાં આવે ને તો આના ઉપર અમે જરૂરથી કામ કરીએ છીએ. બીજો ટોપિક બોલો.
એટલીસ્ટ કોમેન્ટ આવી હોય ને તો આપણે રીડ કરીએ અને સોલ્યુશન લાવવાની ટ્રાય કરીએ છીએ.
હા, સ્પેશિયલ.
બીજી વાત એવી કે ટાઈમિંગ અબાઉટ કે ક્યારે કોલ કરવો બેસ્ટ રહે તો આન્સર જલ્દી મળી શકે.
હા, બીજો પ્રોબ્લેમ એવો છે કે ઘણા બધા કસ્ટમર કહેતા હોય કે ભાઈ તમે કોલ રિસીવર નથી કરતા તો વિડીયો શું કામ મૂકો છો? પણ આનો પણ એક એવો સોલ્યુશન હું તમને આપું છું કે આજે તમે છે ને એક નોટ ડાઉન કરી લ્યો. અમારી શોપનો ટાઈમિંગ છે ને સવારે નવ વાગ્યાથી શરૂ થાય ને શોપ, બરાબર? તો ઓનલાઈન વાળા છે ને દસ વાગે આવે, દસ વાગ્યાથી કોલ સિસ્ટમ શરૂ થશે, દસ વાગે કોલ રિસીવ કરવાનું શરૂ થશે, દસ થી લઈને બપોરે બે વાગ્યા સુધી કોલ રિસીવ થશે, દસ થી બે અને બે થી ત્રણ એક કલાકનો લંચ આવે છે, એક કલાક કોઈ રિસીવ કોલ નહીં કરે. એટલે ખાસ યાદ રાખવાનું, તમે બે થી ત્રણ વચ્ચે કોલ કરશો ને તો કોલ રિસીવ નહીં થાય. અને બીજી વાત કરીએ તો ત્રણ વાગ્યાથી લઈને પાંચ છ વાગ્યા સુધી અમે તમારો કોલ રિસીવ કરશું, ત્રણ થી પાંચ થી છ, બરાબર? કેમ કે ત્રણ કલાક અમે તમને કોલ ઉપર રિપ્લાય આપશું. અને બીજા નંબરમાં છ વાગ્યા પછી જેટલા બી ડેના ઓર્ડર હોય તો એ બધા ઓર્ડર ડિસ્પેચ કરવાના હોય, તમને બી ખ્યાલ છે, બરાબર? તો જે આખા દિવસનું પેમેન્ટ આવ્યું હોય એનું એડ્રેસ લખે, એનું પેકેજિંગ કરે, એનો સ્ટોક અહીંયા ગોડાઉનમાંથી શોધે અને એ સ્ટોક પેકિંગ કરે, તો એ કામમાં અમારો સ્ટાફ બીજી હોય, તો એટલા માટે છ વાગ્યા પછી કોઈ કોલ રિસીવ કરવામાં નથી આવતું. એટલે જે બી કસ્ટમરને મેન દૂરથી આવતા હોય ને કોલ કરતા હોય કે શોપ ઓપન છે કે નહીં, તો ઓપન છે કે નહીં કર પૂછવાનો તમારે જરૂર નથી. સાડા સાત વાગ્યા પછી તમે આવશો એટલે શોપ ક્લોઝ જ છે એવું માની લેવાનું. કોલ રિસીવ કરીએ કે ના કરીએ, તમારે સાડા સાત વાગ્યા પછી સાંજે આવવાનું જ નથી, કેમ કે સાડા સાત પછી આવશો ને તો કોઈ ગેરંટી નહીં રહે કે તમારને સ્ટોક જોવા મળશે કે નહીં મળે.
ખોટો ધક્કો પણ થઈ શકે છે, બરાબર?
બરાબર.
બીજો ટોપિક બોલો.
બીજો ટોપિક અત્યારે જે બહુ તકલીફ આપે છે ને આપણા કસ્ટમર છે ને આપણને, એ મેન છે કે બહુ ફ્રોડ વધી રહ્યું છે. આપણા નામનો વિડીયો હોય, આપણો વિડીયો એ ડાઉનલોડ કરીને એ લોકો એના પેજમાં અપડેટ કરે છે અને પછી લોકો પાસેથી પૈસા લે છે. એવો ફ્રોડનું બહુ અત્યારે વધારે છે ને, તો એ એક બહુ મોટો પ્રોબ્લેમ છે.
જેટલા બી લોકો ફ્રોડના રિલેટેડ ફેસ કરતા હોય કે જેની જોડે ફ્રોડ થયો ને, પહેલા તો કોમેન્ટ કરજો તમારી જોડે કઈ રીતે ફ્રોડ થયો હોય, બરાબર? હવે હું તમને બેઝિક ટોપિક કહું છું, ખાસ યાદ રાખજો કે જે ફ્રોડ કરવા વાળા પેજ છે ને એ પેજમાં કોઈ દિવસ કોમેન્ટ નહીં થતી હોય. આ નોટ ડાઉન કરજો. જેટલા બી ઓછી પ્રાઇસ વાળા વિડીયો ને એમાં તમારે જોવાનું, આમાં કોમેન્ટ હું કરી શકું છું, કોમેન્ટ ના કરી શકો ને એટલે ફ્રોડ પેજ. બીજું ઓપ્શન, એને નંબર જે લખ્યો ને નંબર ઉપર કોલ કરવાનો છે. કોલ કરો અને જો એ કોલ રિસીવ ના કરે, સાદો કોલ, બરાબર, કોલ રિસીવ ના કરે ને એટલે ફ્રોડ વાળા. જો એ કોલ રિસીવ કરે ને તો એને આપણે પોલીસ દ્વારા ટ્રેસ કરીને એનું લોકેશન પકડી શકીએ. એટલે કોલ કોઈ રિસીવ નથી કરતા ફ્રોડ વાળા. મેં આ ટ્રાય કરેલું છે અને ફેસ કરેલું છે.
હમ
અને ત્રીજી વસ્તુ હું તમને કહું કે જે બી ફ્રોડ વાળા અકાઉન્ટ હોય ને એમાં બધાના મિક્સ વિડીયો મૂકેલા હોય. આપણી આઈડી છે તો આપણા આપણા બે ભાઈના જ વિડીયો હોય, પણ જે ફ્રોડ વાળા જે છે ને એ મારો વિડીયો મૂકે, બાજુવાળી શોપનો મૂકે, ત્રીજી શોપનો મૂકે, તો મિક્સ વિડીયો હોય.
હા,
એટલે એ ચોથો પોઈન્ટ છે. અને પાંચમો પોઈન્ટ કહું તો આપણી આઈડીમાં સાડા છ લાખ ફોલોવર છે, તો એના વ્યૂ એની લાઇક જોવો ને તો એ આઈડી આવી જાય કસ્ટમરને કે ઓરિજિનલ આઈડી કઈ છે ડુપ્લિકેટ કઈ છે.
આવી જાય.
ફ્રોડ વાળા જ્યારે હોય ને એને હજાર, બે હજાર, ત્રણ હજાર અથવા વધારેમાં વધારે ગણીએ પચાસ હજાર ફોલોવર હોય, બરાબર? એટલે ફ્રોડ વાળાના આવા ટોપિક છે ધ્યાન રાખવા જેવા છે. ને બીજા નંબરમાં જો મેઇન વસ્તુ કહું કે જો આપણા કસ્ટમર જો થોડુંક મગજ વાપરે ને તો એની જોડે કોઈ દિવસ ફ્રોડ જ ના થાય. પ્રોબ્લેમ ક્યાં છે કે લેડીઝ છે ને લાલચમાં આવી જાય છે. હવે આપણે આ શર્ટ પહેર્યો છે, એસએનએમ નો શર્ટ છે, તો આપણને એટલી તો ખબર હોય કે આ પચીસો ત્રણ હજાર નો શર્ટ આવે.
હા,
હવે આપણે કોઈક રોડ ઉપર અથવા તો કોઈ રીલ્સમાં જોઈએ ને એમાં લખ્યું કે બસો નવ્વાણુંમાં એસએનએમ નો શર્ટ મળશે, તો આ પોસિબલ જ નથી, બરાબર?
પોસિબલ નથી. હા,
એટલે એક એવું એક્ઝામ્પલ તમને આપું છું કે કોઈ પણ બ્રાન્ડ વેલ્યુ હોય, બરાબર, બ્રાન્ડની વેલ્યુ હોય, તમે પ્રોડક્ટ લ્યો છો, તમે બાંધણી સાડી લ્યો છો, તમને ખબર છે કે ભાઈ વર્કવાળી બાંધણી લેવી હોય આપણે તો પાંચ હજાર દસ હજારની જ આવે, એ કાંઈ ત્રણસો નવ્વાણું, ચારસો નવ્વાણું, આઠસો નવ્વાણું ન મળે.
નો મળે.
પણ તોય કસ્ટમર લાલચમાં આવી જાય છે કે ભાઈ આ અમને ઓફર મળતી હશે કે અમને એટલું સસ્તું મળે, તમે અમારી બેનપણીને કેવું કે અમને સસ્તું મળ્યું, એટલે એના પૈસા જાય છે. અને ફ્રોડવાળા તમારા પેમેન્ટ લઈ લે એકવાર, તો બીજી વાર તમને બીજી વાર પેમેન્ટ લેવા માટે એવું કરે છે કે ભાઈ તમને એમ કે ભાઈ તમે આગળનું પેમેન્ટ કર્યું છે, હવે પાછા બસો રૂપિયા પેમેન્ટ કરો અથવા તો પાંચસો રૂપિયા પેમેન્ટ કરો ને તો તમારો ઓર્ડર ડિસ્પેચ થઈ જશે, શિપિંગ ચાર્જ પે કરો.
હા, એ લોકો તમને એવું બી કહેશે કે એમેઝોન કે ફ્લિપકાર્ટ કે વોટેવર જે કુરિયર કંપની હોય એની હારે અમારે કનેક્શન કરવું પડશે, તો એના તમે બસો રૂપિયા બીજા નાખો પછી તમારો ઓર્ડર ડિસ્પેચ થશે, એવું થાય છે.
હમ
અને બીજો એક મેઇન પ્રોબ્લેમ એ છે, ઘણા બધા કસ્ટમર પર્સનલી ફોન આવતા હોય તો એવું કહેતા હોય છે કે અમને તમારો ફેસ જોઈને ટ્રસ્ટ આવી જાય છે એટલે અમે પૈસા ટ્રાન્સફર કરી દઈએ.
હમ એવા કસ્ટમરને આપણે એવું કહેવા માંગીએ કે ફેસ જોઈને કોઈ દિવસ તમે એવું ના માની લ્યો કે અમારું પેજ છે.
તમે એનું આઈડીનું નામ રીડ કરો, પાછળ બ્લુ ટિક વેરીફાઈડ છે કે નહીં. આમાં ઇન્સ્ટાગ્રામ દ્વારા બ્લુ ટિક વેરીફાઈડ આઈડી છે. અમારા જેટલા બી એકાઉન્ટ ઓરિજિનલ અકાઉન્ટ છે ને એમાં બ્લુ ટિક આવેલી છે, બરાબર? એ એમને એમ ના મળે, ઓરિજિનલ આઈડી હોય ને એમાં જ બ્લુ ટિક હોય, એ ખાસ યાદ રાખજો. બીજી વસ્તુ તમને કહું તો ફ્રોડ જે થાય છે ને એ થોડુંક વિડીયો શેર નથી કરતા ને એના લીધે થાય. તો બધા વિડીયો હું કહું જે આવા હોય ને અવેરનેસ વાળા, એને આપણે શેર કરવા જોઈએ, જેથી આપણા સમાજમાં છે ને ખોટી આજે ફ્રોડ કરવા વાળા અને જે લોકોના હરામી લોકો જે છે કે ભાઈ મહેનતના પૈસા હોય બિચારા સવારથી લઈને ટિફિનનું ઓલું લઈને સવારે આઠ વાગ્યાના ગયા હોય ને રાતે આઠ વાગે જે પોતાના છોકરા પરિવારને મળતા હોય પાંચસો હજાર રૂપિયા કમાવા માટે, હવે એવા લોકોના પાંચસો હજાર એ લોકો કરી કરીને સાંજે પચાસ હજાર રૂપિયા એ કમાઈ લે છે, બરાબર? તો આવા લોકો સામે છે ને કાયદેસર કાર્યવાહી તો અમે કરી જ છે, પણ તમારે લોકોને શું કરવાનું કે આ વિડીયોને મેક્સિમમ શેર કરો, એટલો શેર કરો ને કે એક એક માણસને ખબર પડી જવી જોઈએ ફ્રોડ વાળા કઈ રીતે ફ્રોડ કરે છે.
અને પોસિબલ હોય તો એ લોકોની જે ફેક આઈડી હોય છે એને રિપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આવડતું હોય, ફાવતું હોય તો કરજો જરૂર, ના ફાવતું હોય તો કોઈને પૂછીને બી તમે કરી શકો છો, વેરી ઇઝી છે. તો એને રિપોર્ટ કરો જેથી કરીને એ આઈડી વધારે આગળ ન વધે અને ફ્રોડ વધારે ના થાય.
હા, રિપોર્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. જેને ન આવડતું ને બાજુવાળાને કહેજો ભાઈ આઈડી છે ને આની ઉપર રિપોર્ટ કરી દે ને, મને નથી આવડતું. એમાં કોઈ શરમવાળી વાત નથી. તમારી પાંચ મિનિટનો આપેલો ટાઈમ હશે ને કોઈકના હજારો રૂપિયા બચાવી શકશે નાના પરિવારના, બરાબર?
હા,
એટલે ખાસ ટાઈમ કાઢજો. જેટલી બી આઈડી તમને દેખાતી હોય ને જેની ઉપર લખ્યું હોય ત્રણસો નવ્વાણું, નવસો નવ્વાણું, પાંચસો નવ્વાણું, આ બધી ફ્રોડ આઈડી છે, ખાસ યાદ રાખજો. મારી એકને નથી કહેતો, કોઈ પણના વિડીયો હોય,
બધા જે માર્કેટમાં જેટલી જેટલી શોપ છે બધાના વિડીયો મૂકે છે એ લોકો, મિક્સમાં
હા બધાના વિડીયોમાં ફ્રોડ થાય છે, આપણા એકારે નથી થતું. પણ આપણું ફેસ વેલ્યુ એટલી વધારે છે ને કે લોકોને સીધું એમ થાય છે કે ભાઈ આનું જ પેજ છે ને આને તરત આપણે પેમેન્ટ કરી દઈએ.
ટ્રસ્ટ આવી જાય છે.
એટલે થોડુંક ધ્યાન રાખજો, જેથી અમારા નામના લીધે તમારા પૈસા ન જાય ને, કે તમારા પૈસા જાય છે ને મારું નામ જાય છે એટલે અમને દુઃખ થાય છે. એટલે આજે આ પોડકાસ્ટ આપણે કરીએ છીએ ને એટલે ચર્ચા કરીએ છીએ. બીજો ટોપિક કોઈ જણાવો.
બસ અત્યારે તો જો એટલા ટોપિક જે મેન હતા, જે તકલીફ આપતા હતા કસ્ટમર્સને, આપણને બધાને ડિસ્ટર્બ થતું હતું, એ ટોપિક આપણે નોટ ડાઉન કર્યા છે ને હંમેશા કોમેન્ટ આપણે વાંચતા રહીએ છીએ. હજી આપણું ટ્રાય છે જ તેમ કે ભાઈ હું પ્રોબ્લેમ છે એ ફાઇન્ડ આઉટ કરવા.
આપણા વ્યુઅર્સને કહી દઈએ કે ભાઈ જેણે જેણે અમારી ત્યાંથી ઓનલાઈન ઓર્ડર કર્યો છે એ બધા ગૂગલ ઉપર રિવ્યુ આપો.
હા,
પછી ઇન્સ્ટાગ્રામમાં તમે કોમેન્ટ કરી શકો છો અમારી પ્રોડક્ટ કેવી લાગી, એક્સવાયઝેડ. વોટ્સઅપમાં તો બધા બહુ સરસ સરસ રિવ્યુ આપે છે લોકો, જે હજાર પાંચસો ઓર્ડર ડેઈલીના જાય છે તો બધા લોકો રિવ્યુ તો મસ્ત મસ્ત આપે છે, પણ ગૂગલ મેપ ઉપર રિવ્યુ આપો. અને બીજી વસ્તુ કહું કે ફ્રોડવાળાની સામે લડવા માટે આપણે છે ને આપણી વેબસાઇટ એક્ટિવ કરી છે, ઝાંખી ડોટ ઇન અમારી વેબસાઇટનું નામ છે, ત્યાં જઈને પણ તમે ઓર્ડર કરી શકો છો.
યસ,
એટલે એક પર્સન્ટ ફ્રોડ થવાનો ચાન્સ નહીં રહે. ઝાંખી ડોટ ઇન વેબસાઇટનું નામ છે, ખાસ યાદ રાખજો. વેબસાઇટ ઉપર જો ઓર્ડર કરશે ને તો પહેલી વસ્તુ તો એ કસ્ટમરને ટ્રસ્ટ ડેવલપ થશે. બીજા નંબરમાં જે આવા ફ્રોડવાળા છે ને એ સેમ નામની વેબસાઇટ નહીં બનાવે કે, બરાબર?
હમ
એટલે ગૂગલવાળા ડાયરેક્ટ એમની વેબસાઇટ બ્લોક કરી દેશે. મેઇન ફાયદો આપણે આ વિષય છે કે ભાઈ આપણા ફોલોઅર્સને જે તકલીફ પડે છે ને એના માટે હું વેબસાઇટને વધારેમાં વધારે રન કરીશ અને આ વિડીયો મેક્સિમમ શેર કરજો જેથી અવેરનેસ ફેલાય. ઝાંખી ડોટ ઇન વેબસાઇટ છે, નામ યાદ રાખજો અને વેબસાઇટ વિઝિટ કરી લેજો, બરાબર? અને બીજી એક વસ્તુ કહી દઉં તમારા માધ્યમથી કે ભાઈ જો કોઈને વેબસાઇટ હેન્ડલ કરતા આવડતું હોય, ઈ કોમર્સનું કોઈને એક્સપિરિયન્સ હોય તો આપણે એવા ટીમની પણ જરૂર છે કે જે લોકો સ્ટોક મેન્ટેન કરી શકે, વેબસાઇટ ઉપર પ્રોપર કસ્ટમરના રિપ્લાય આપી શકે અને વેબસાઇટનું લિસ્ટિંગ કરી શકે.
જરૂર છે.
બીજા નંબરમાં ઓર્ડર આવ્યો હોય તો એનો time to time order પ્રોસેસ થઈ શકે, કેમ કે કસ્ટમરને ડિલે ના થાય, બરાબર?
processing કરી શકે.
તો આવા બધા નાની નાની બાબત છે જેમાં તમે અમારો સહકાર આપશો તો અમે સો ટકા આગળ વધશું ને અહીંયા જે અમે પહોંચ્યા છીએ ને તમારા બધાના સપોર્ટથી જ પહોંચ્યા છીએ. આ અમારી નવી શરૂઆત છે, નવું સેટઅપ છે, કેવું લાગ્યું કોમેન્ટ કરજો ને આવા નવા વિડીયો જો જોવા ગમતા હોય તો આપણે નેક્સ્ટ ટાઈમ આપણી પ્રોડક્ટની રીલ્સ લઈને આવશું, આવી રીતે લોંગ વિડીયો બતાવશું તમને, યુટ્યુબમાં પ્રોડક્ટ રિલેટેડ વાતો કરશું, અથવા તો કોઈ બીજા ટોપિક હશે કે મારા બાળપણ વિશે જો વાતો તમારે સાંભળવી હોય તો કોમેન્ટ કરો કે અમે કઈ રીતે સ્ટડી કર્યું, ક્યાં સ્ટડી કર્યું, આ બધું પણ જણાવશું, બરાબર? ચાલો, આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you.